હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 126 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 125ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 126ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વિસામો અને વિશ્વ શાંતિ કોની કૃતિઓ છે? વિકલ્પ એ ઉમાશંકર જોશી, વિકલ્પ બી લાભશંકર ઠાકર, વિકલ્પ સી આનંદશંકર ધ્રુવ કે વિકલ્પ ડી મણિશંકર ભટ્ટ. આ પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉમાશંકર જોશી. પ્રશ્ન 2, ચંદ્રરેખા અને છેલ્લો ઝબકારો વાર્તા સંગ્રહ કૃતિઓના સાહિત્યકાર કોણ છે? વિકલ્પ એ રઘુવીર ચૌધરી, વિકલ્પ બી મધુરાય, વિકલ્પ સી ગૌરીશંકર જોશી કે વિકલ્પ ડી રસિકલાલ ઝવેરી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ગૌરીશંકર જોશી. પ્રશ્ન 3, શિવાજીએ છત્રપતિની ઉપાધિ ધારણ કરી ક્યારે તેમનો રાજ્યાભિષેક કરાવ્યો હતો? વિકલ્પ એ ઈસવીસન 1661, વિકલ્પ બી ઈસવીસન 1668, વિકલ્પ સી ઈસવીસન 1674 કે વિકલ્પ ડી ઈસવીસન 1685. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન 1674. પ્રશ્ન 4, ફારસી સાપ્તાહિક મિરાત ઉલ અખબારને કોણ પ્રકાશિત કરતું હતું? વિકલ્પ એ રવિન્દ્રનાથ ટાગોર, વિકલ્પ બી અબ્બાસ અલી દસ્તુર, વિકલ્પ સી હૈદર ખાન કે વિકલ્પ ડી રાજા રામમોહન રાય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી રાજા રામમોહન રાય.
પ્રશ્ન 5, મોહમ્મદ અલી જીનાને કોણે હિન્દુ મુસ્લિમ એકતાના દૂત કહ્યા હતા? વિકલ્પ એ સુચેતા કૃપલાણી, વિકલ્પ બી સરોજિની નાયડુ, વિકલ્પ સી એની બેસન્ટ કે વિકલ્પ ડી વિજયાલક્ષ્મી પંડિત? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સરોજિની નાયડુ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 126ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 125ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 125ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.